સુરતના ડિંડોલી ખાતે મધુવન હોમ્સમાં મહાચક્ર પૂજા દેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. સુરત ડિંડોલી ખાતે આવેલ પ્રાયસ બ્લીઝની સામે સુમુખ સર્કલ પાસે આવેલ મધુવન હોમ્સ ગેટ નંબર 2 ખાતે શેજપુરે પરિવાર દ્વારા મહાચક્ર પૂજા દેવનું આયોજન કરાયું હતું. 22મીએ સવારે ઘટ સ્થાપના, 30મીએ દેવી લાવી અને સાથે 30મીએ સાંજે ચક્ર પૂજા સાથે પ્રસાદનું આયોજન કરાયું હતું. તો આ મહાચક્ર પૂજા દેવનું પાંડુરંગ શાહ સેજપુરે પરિવાર દ્વારા આયોજન કરાયું હતું. માયાબેન બારટ અને સેજપુર પરિવારના સવાસી તથા કોર્પોરેટર અને સુરત મનપાના પરિવહન ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા આ અંગે વધુ માહિતી આપવામાં આવી હતી.
જે આપનું નામ, કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
સોમનાથ મરાઠે, પરિવહન સમિતિ અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. આજે આ ડિંડોલી ખાતેના મધુવન સોસાયટીમાં સેજપુરે પરિવાર એમને ત્યાં આજે નવરાત્રિનો સાતમો દિવસ છે અને વિશેષ નવરાત્રિના પહેલા દિવસથી જ આ સેજપુરે પરિવારનું દેવનું કાર્યક્રમ એ રાખવામાં આવ્યું છે. આ દેવનું કાર્યક્રમનું મહત્ત્વ ખૂબ મહત્ત્વ ધરાવે છે. સમસ્ત એમનો જે સેજપુરે પરિવાર, જે કૌટુંબિક પરિવાર છે, આ પરિવારના તમામ સદસ્યો એમાં હાજરી આપતા હોય છે, સાથે ભોજન લેતા હોય છે, પર ડે સવાર સાંજ આરતી કરતા હોય છે, શોભાયાત્રા કાઢતા હોય છે. આ લગ્ન પ્રસંગ કરતાં પણ મોટો પ્રસંગની આ ઉજવણી આ પરિવાર કરતો હોય છે. આ નવરાત્રિ દરમિયાન આ પ્રસંગ કરવું ખૂબ મોટી વાત છે. નવરાત્રિ એ એવો પર્વ છે, શક્તિ અને ભક્તિનો પર્વ છે. હું માતાજીને પ્રાર્થના કરું છું, સંપૂર્ણ આ સેજપુરે પરિવાર અને આપણા સુરતના સૌ નગરજનો પર માતાજીનો આશીર્વાદ બની રહે અને આવનારા દિવસોમાં જે દિવાળી પર્વ આવે છે, આ દિવાળી પર્વમાં પણ આ તમામ આપણા પરિવાર પર આ ખુશીની લહેર આવે એવી હું શુભકામના કરું છું.
હા, બોલો અંબે માત કી જય. હું શેષપુરે પરિવારની મોટી સવાસીન છું અને હું બહુ ભાગ્યશાળી છું કે મેં અહીંયા સવાસીન બનેલી છું અને અહીંયા બધા ભક્તોની મનોકામના પૂર્ણ થાય, અહીંયા લોકોની મનોકામના પૂર્ણ થાય. અહીંયા આજે રોજ હજારની મંડળી જમવા આવે છે. ભગવાન એને હરેક ઈચ્છા પૂરી કરો.
કેટલા દિવસનો આ પ્રોગ્રામ હોય છે?
આ પ્રોગ્રામ આ ફેરી 11 દિવસનો છે અને અહીંયા સેવા કરવાવાળા હજારો ભક્તો આવેલા છે.
દરરોજ શું શું કાર્ય કે કઈ કઈ પૂજા કે શું કરવામાં આવે?
દરરોજ ભગવાનની પૂજા કરવામાં આવે છે અને ભક્ત સેવા કરે છે અહીંયા.
એવી કેવી માનતાઓ પૂરી થાય તમારી?
એવી સાચા મનથી માનતા માંગે છે એ બધી પૂર્ણ થાય છે.
કેટલા લોકો જોડાય છે તમારી સાથે?
હજારો મંડળી અહીંયા જોડવામાં આવે છે.
અને કેટલા દિવસનો કાર્યક્રમ હોય છે?
અહીંયા 9 દિવસનો કાર્યક્રમ છે.
કેટલા વર્ષોથી આ પ્રથા ચાલે?
આ પ્રથા કેટલા હજારો વર્ષથી આ પ્રથા ચાલુ છે. જય.
જે તમારું નામ, કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
બોલો શ્રી અંબે માતા કી જય. હું શેષપુરે પરિવારમાં સવાશી નીકળેલી છું. અમે બધા મળીને માતાજીની સેવા કરીએ છીએ. બધા મળીને અહીંયા ગીત ગાય છે અને રાત્રે પ્રસાદ વેચાય છે. અમારા એરિયામાં બહુ સારું દેવનાનું કાર્યક્રમ થાય છે. આ દેવનાનો કાર્યક્રમ થાય એટલે ગોતીના બધા કુટુંબી ભેગા થઈને બધું આરતી પૂજા કરીએ છીએ.
આ પૂજામાં શું વિશેષતા છે?
આ પૂજામાં એવી વિશેષતા, અમારે ચક્કર ભરાય, અમારા ત્યાં અષ્ટમીનું ચક્કર ભરાય, એમાં બધા ભજન ગાય અને બધા પરિવાર ભેગા થાય.
કેટલા દિવસનું છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
9 દિવસનો કાર્યક્રમ છે. ફક્ત આઠમી માળનું આનું એ કરે છે, ચક્ર ભરાય છે.
આ માનતા શું રાખવામાં આવે છે?
માનતા એવી છે કે જે પણ ભક્ત સાચા દિલથી સેવા કરે છે એમની ઈચ્છા પૂરી થાય એટલે આ માનતા રાખવામાં આવે છે.
ભક્તોને શું સંદેશો આપવા માંગો છો?
ભક્તોને એવું સંદેશો આપે કે બધા મળીને ભગવાનની સેવા કરો, માતાજીના ગુણલા ગાઓ અને મા બધાની ઈચ્છા પૂરી કરે છે.